જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે રામસિંહભાઈ.
આ તો ફર્સ્ટ ખેતરમાં વિડીયો આવ્યો.
એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે અંકલના શબ્દોમાં સાંભળીશું. અંકલ, આપ ક્યાંથી આવો છો અને તમને શું તકલીફ હતી?
હું બાવળાથી આવું છું. મને Cancer ની તકલીફ હતી લગભગ છ મહિનાથી અને અહીંથી દવા ચાલુ કરી લગભગ પાંચ મહિના થયા. અને કીમોથેરાપી લીધી, છ ડોઝ લીધા અને દવાઈ લીધી રાજસ્થાન જે દેવમાળી, રિપોર્ટ નોર્મલ આવી ગયો.
હવે જે છ મહિનાથી તમને જે Cancer ની તકલીફ હતી એની સારવાર તમે કરાવેલી, ત્યાં તમને શું કહેવામાં આવતું?
હમ અને કીમોથેરાપી ચાલુ જ રાખતા હતા,
બરાબર. અને બી એ જ કીધું હતું તમને.
બંધ કરા નહીં, એ જ નહીં.
પછી તમે અહીંયા આવ્યા અને અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
પછી અહીંયા આવ્યો લગભગ પાંચ મહિના
પાંચ મહિના. અને આજે તમારો રિપોર્ટ નોર્મલ આવ્યો છે.
નોર્મલ.
સરસ. ડૉક્ટરે તમને શું કહ્યું?
ડૉક્ટરે કીધું કે રિપોર્ટ નોર્મલ છે, હવે તમારે કીમોથેરાપી કરવાની જરૂર નથી એમ.
મતલબ કીમો બંધ થઈ ગયા, હવે કોઈ જરૂર નથી, રિપોર્ટ નોર્મલ આવ્યો.
હા, બંધ થઈ ગયા, હવે કોઈ જરૂર નથી, નોર્મલ. પણ આપણે આયુર્વેદિક દવા ચાલુ રાખવાની છે.
જે હાજી હાજી. હવે આ જે લંગ્સની Cancer હતું તમને?
એટલે શ્વાસ નળીમાં ગાંઠ હતી લગભગ ચૌદ પોઈન્ટ આઠ.
હા, બરાબર.
પછી ત્રણ કીમો લીધા પછી બાર પોઈન્ટ સાત થઈ હતી. પછી બીજા ત્રણ કીમો લીધા હતા રાજસ્થાન જ્યાં અને રિપોર્ટ નોર્મલ આવી ગયો.
હા, અને સાથે આપણી દવા
તમારી દવા ચાર.
હા, આપણી દવા ચાલુ, બધું ચાલુ, દવા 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 બધું ચાલુ.
ચાલુ જ હતી. બરાબર. ચાલો, ઓકે. જ્યારે તમે અહીંયા ફર્સ્ટ વાર આવ્યા ત્યારે તમારી સ્થિતિ કેવી હતી
હમ તો ચક્કર આવતા હતા, પડી જવાય, ચાલી ના શકાય એવી હતી.
અને અમારી દવા ચાર પાંચ પાંચ મહિનાની લીધા પછી અત્યારે તમને રિકવરી બોડીમાં કેવું આવ્યું છે?
રિપોર્ટ સારો છે અત્યારે, બોડીમાં થોડી તાકાત આવી છે, પણ જોઈએ એવી હજી નથી આવી. આ કીમોથેરાપી હિસાબે શું થાય કે બધું અંદર અસર બહુ કરે છે
હા, બરાબર. પણ છતાંય ટક્કર ઝીલી અમારી દવાએ, નહીંતર આ એઝમા, કીમો રેડિયેશન અને એ વધારે લેવા પડે, એમાંથી તમે બહાર આવી ગયા.
દવાએ. આવી જ ને આ બધા લેવા પડે. અમે ત્યાં દવાખાને જઈએ છીએ બેન, તો લગભગ બાવીસ બાવીસ વર્ષથી કીમોથેરાપી લે છે, બાવીસ વર્ષથી એવો આ તોય રિઝલ્ટ નથી મળ્યું.
હા, તોય એન્ડ નથી આવતો. અને હાજી,
એવા કેસ અમે જોયા હતા. એટલે મેં તો ભાઈ એમ કીધું, મારે હવે કીમો લેવો નથી, જે થવાનું થાય કીધું, આયુર્વેદિક દવા ચાલુ છે અને રાજસ્થાન જવાનો હતો, તમે જે કરવું એ કરજો કીધું.
બરાબર. મતલબ કીમોથી બચી ગયા અમારી દવાથી.
હા, કીમોથી બચી ગયા ચોક્કસ.
હા, તમારે દવા છે.
નહીંતર જે તમે કહ્યું કે લોકો બે વર્ષથી કીમો લઈ રહ્યા છે, વીસ વર્ષથી લઈ રહ્યા છે,
હા, અરે બે નહીં, વીસ વર્ષથી બેન, વીસ વર્ષથી. મારા મમતાબેન ખબર છે ને,
હા, એ.
અને આજે અમારી દવાથી તમારા ડૉક્ટરે જ કીમો બંધ કરાવી દીધા અને તમારો રિપોર્ટ પણ નોર્મલ આવી ગયો.
વીસ વર્ષથી. હા, નોર્મલ આવી.
સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું તો બધાને સજેશન આપું જ છું અને ઘણા અહીંયા આવીએ ગયા તો મારા કહેવાથી. મારા એક પ્રિન્સિપલ હતા, એ લગભગ આવ્યા હશે, રસિકભાઈ સાહેબ કે આવ્યા કોઈ,
હાજી
એ મારા પ્રિન્સિપલ હતા. એમણે મને પૂછ્યું, મેં સરનામું બતાવ્યું. પછી એમના એક ભાઈ હતા મામાના દીકરા, એમણે મોકલ્યા હતા.
હાજી.
હા.
અત્યારે જમવામાં ને એમાં?
જમવામાં કહું છું, થોડુંક તકલીફ પડે છે, જોઈએ એવું ખવાતું નથી એમ.
એટલે નહીં ઉતરતું નથી કે ભૂખ નથી લાગતી?
ના, ઉતરે છે, ભૂખ નથી લાગતી, ભૂખ નથી લાગતી.
હા, એ પૂછું છું હું, કેમ કે વીકનેસ છે, બાકી ઉતરે છે બધું, બાજરીનો રોટલો જમી શકો.
હા, ઉતરે છે બધું. હા હા, બધું બધું.
સરસ. તમારો mobile number?
Nine eight seven nine three seven three zero eight nine.
અને આજે ભૂખ લાગવાની દવા પણ મેં એડ કરી છે.
બરાબર.
સરસ. આપણે સાથે એક બીજું બેસ્ટ રિઝલ્ટ છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
આપનું નામ?
મારું નામ શાંતિલાલ વાલજીભાઈ, ગામ શેરપુરા.
હાજી, આપને શું તકલીફ હતી?
મને બાર મહિના થયા. બાર મહિના પહેલાં મેં બાયપાસનું ઓપરેશન કરાવ્યું હતું. ઓપરેશન કરાયા પછી મને જે તકલીફ હતી કે હું નહોતો સૂઈ શકતો અને એટલો બધો શ્વાસ ચડતો હતો, પણ અહીં દવા ચાલુ કર્યા પછી મને એકદમ આરામ છે. આજે બિલકુલ નોર્મલ જ છું એમ.
સરસ સરસ. તો આજે તમને તકલીફ થતી હતી બાયપાસ સર્જરી કરાવ્યા પછી ફરી તમે એની સારવાર કઈ કરાવી, ત્યાં તમને શું સજેસ્ટ કરવામાં આવતું?
ત્યાં કરાય પણ મને એ દવાથી કોઈ ફેર ના પડ્યો. રોજ જ્યારે જઈએ ત્યારે બે ગોળી વધારે, ત્રણ ગોળી વધારે, પણ એનાથી કોઈ મને શ્વાસમાં ફેર ના પડ્યો. પણ જ્યારે કોઈ માવજીભાઈ મારા મિત્ર કહો કે ભાઈબંધ કહો કે ભાઈ કહો, મને ખબર જ નહીં. પછી અહીંયા આવ્યા પછી મને ઘણું જ સારું છે.
સરસ સરસ. અત્યારે બેસ્ટ રિઝલ્ટ છે, તમને સૂઈ શકો.
અને મારા કહેવાથી રઢુના અને નડિયાદના બે પેશન્ટ અહીં આવીને દવા લઈ જ ગયા છે એ શ્વાસની, અને એમને સારું છે.
સરસ સરસ.
મને બે ત્રણ વખતનો મોબાઈલ પણ આવી ગયો છે.
ઓકે ઓકે, સરસ. જે તકલીફ હતી એમાંથી તમે બહાર આવી ગયા.
બિલકુલ બિલકુલ.
હવે જે આ શ્વાસની એની તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
ના, હું તો રાત્રે સૂઈ નતો શકતો, પહેલી વસ્તુ જોઈએ.
અત્યારે ખેતરનું કામ કરતા થઈ ગયા?
બિલકુલ કરું જ છું.
સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું તો લોકોને એ જ કહું છું કે એલોપેથિક દવા લેવાય જ નહીં. જ્યારે ગમે તે તકલીફ થાય તો અહીંયા એને અમૃતાલયમાં જ આવવું જોઈએ, મારું તો એ માનવું.
સરસ. આપનો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો ચાલીસ ડબલ જીરો ત્રણસો સાત.
સરસ. આપને પણ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. સાથે અંકલ, આપ પણ કેન્સરની મોટી બીમારીમાંથી બહાર આવી ગયા. આપને બંનેને ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.